સો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં આવી જશો. તો ફરી એક નવા બ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત રાતની કરી ને રાતની શરૂઆત કરવામાં એવું છે કે આમ જાઉં તમારા માટે સ્પેશિયલ આજ રેસીપી બ્લોગ લઈને આવી ગયા છે આપણે, કેકડા લઈને મસ્ત મજા. તો પહેલાં હાલો રેસીપી બ્લોગ સ્ટાર્ટ કરવા પહેલાં આને મસ્ત મજાના સફાઈ કરી નાખી. તમારે સફાઈ આજ નનીની જગ્યાએ મંજુ આવી ગયા, જો કે મારા ભાભી. તો હાલો પહેલાં ફટાફટ આના ડીબા હમા કરીએ. ફેમિલી બીજી વસ્તુ છે આવડા કોકરા. જો આ કોકરા એટલે કે ખાડીના છે, નાના નાના છે પણ ખાવામાં એટલા સ્વાદિષ્ટ આવે ને. ને આ ખાવામાં અમારે મંજુ ફાયર છે. કા મંજુ, કેસલા કરતા તમને કોકરા ભાવે ને? હા, એટલે આ મંજુને એ ખાહે જો આ કોકરા, ને આપણે ખાવાના છે જો કેસલા. હજી સાફ સુફ કમા ધોઈ બોઈ નથી, ધોયા નથી, ખાલી ક્લિનિંગ કર્યા છે અને ખોલીને તૈયાર કર્યા છે. જો તો ભાઈ ભરેલા કેવા મસ્ત હશે જો. હાલો ફટાફટ ધોઈ કાઢવીને આગળ રેસીપી સ્ટાર્ટ કરીએ. હાલો ભાઈ કેસલા મસ્ત મજાના સાફ સફાઈ ધોઈને સાફ કરીને આવી ગયા મસ્ત મજાના કેસલા મસ્ત મજાના ધોવાઈ ગયા ને. જો કટિંગ કામ આ બધી વસ્તુનું કરવાનું છે આપણે. હાલો પહેલા ફટાફટ કટિંગ. ફેમિલી હું કટિંગ કામ કરું આ બધું. જો મેડમની એન્ટ્રી થઈ ગઈ. મેડમ હું બનાવીશ
રોટલા ઘડીને આવે કે શાક જોવા આવે.
ઓહો, આ મેડમ આમાં જો, ઓહો કે બાત હે.
મોંઘી છે એટલે
ફેમિલી આજ આપણે છે ને ચિકન નથી ખાવાનું, ખાવાનું જ છે પણ કેકડાય ખાવાના છે, ચિકન એ ખાવાનું છે. તો મેડમ આવી ગયા, રેસીપી બનાવીએ, કેમ બનશે?
બનાવી જ પડીએ ને, કેટલા સમયથી બનાવીને જ તે. મુકેશ જો કટિંગ કામ કરતા કરતા જો હું આવીને રોટલા ઘડીને એવું તો મને કટિંગ કામ હોપી દીધું ને, એ ખુદ વાલું બ્લોગિંગ બનાવવા બાંધી ગયા.
આપણે બ્લોગિંગ જ ઉતારવાનું ભાઈ. હવે નની જો કટિંગ કામ કરે તો ફટાફટ કરો મેના રાણી, રેસીપી
એ તો વાટે જ જતા હે, કયે મેના રાણી આવે ને કયે કટિંગ હોપી દે.
રેસીપી સ્ટાર્ટ કરવાની છે. સેટઅપ રેડી થઈ ગયું, કટિંગ કામ થઈ ગયું, કરેસલાનું કટિંગ કામ થઈ ગયું, ચિકન મસાલા આ તે કઢાઈ બઢાઈ મેડમે મેકી દીધી. તો ફટ લેવાના હવે વગર ટાઈમ તમારો ખોટી કરે છે ને રેસીપી બ્લોગ
બનાવી નાખીએ.
બનાવી નાખીએ. જો કે સ્ટાર્ટ કરી દઈએ તો કન્ટિન્યુ. હવે તમે નિરખીને જોયા કરો કઈ રીતે કેકડા બને છે.
ફેમિલી, અમારા ઘરમાં કૂક કેટલા છે? કૂક જોવા આ જો, આ એક મેડમ, એ એનું શું બનાવ્યું? આ આ ચિકન.
મુરગી.
આમ જરાક આમ ઊંચું કરીને દેખાય. એને બનાવ્યું ચિકન, આપણે બનાવી રહ્યા છીએ કેકડા મસ્ત મજાના. આપણી હજી ગ્રેવી તૈયાર છે ને અમારા મંજુ શું છે?
કોકરા.
કોકરા. એને એકને જ થાય એમ છે હો, કોકરા. એ એના કોકરા બનાવે, આન્યાનું ચિકન બનાવ્યું ને આપણે બનાવ્યું છે આપણે કેકડા. અમે કઈ નબળા છે ભલામણા? ફાઇનલી ફેમિલી, રેસીપી બનીને જો એકદમ મસ્ત કમ્પ્લીટ લાલ સોર ને ટમાકેદાર થઈશ. જો કે આપણે કેકડા રેસીપી જોઈ લો. આપણે રેસીપી એટલે શાક નથી બનાવ્યું ભાઈ, ખાલી ફ્રાય કર્યા છે કેકડાને ફ્રાય. ખાવાય તો ફટાફટ કોમેન્ટ કરી દો. કડકડિયા કેકડા છે, કડકડિયા કયા છે? કડકડિયા. જો આનો ખાલી નજારો જો તમે. હાલો હવે ફટાફટ બધી વસ્તુનો ખાવાનો આનંદ લઈએ ફટાફટ. બધું ફાઇનલી જમવાનું તૈયાર થઈ ગયું છે. આ છે કોકરાની ફ્રાય, પછી આ છે મુરઘી ને આ છે આપણી કેકડા ફ્રાય. બધા મસ્તના જમવા બેસી ગયા, તમારે આખું ઘર આખું, ને હું અહીંયા જમવા બેસી ગયો મસ્ત મજાનો. તો હાલો ફટાફટ આને જમીને કેટલા ખાવાના જ કે તારે અશ્વિન, નન્ની,
ખાવાના જ હોય ને.
હું તો કૈસલાની વાત જ છે.
મંજુ,
આપણે તો કોકરા આવે.
માં તમારે ખાવાના જ?
મેં તો આ કોકરા ખાધા.
ફેમિલી જમી કરવીને મસ્ત મજાના રૂમમાં વહી આવે ને ઠંડીનો માહોલ એવો છે કે કંઈક કેવા લાયક નથી, એવો ઠંડીનો માહોલ છે ભાઈ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ભાઈ ફરજિયાત એક તમે કોમેન્ટ જરાક આમાં મને જણાવી દેજો આ વખતે કે આના પછીનો હું નન્ની ઉપર પ્રેન્ક કરવાનો વિચાર કરું તો કઈ એંગલથી પ્રેન્ક કરું, કઈ વસ્તુનો પ્રેન્ક કરું એ જરાક તમે મને જણાવી દેજો ને પ્રેન્ક કરું કે ન કરું એ પણ જરાક કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખાસ કરીને મારા વાલા મિત્રો જણાવી દેજો કે નની પર પ્રેન્ક કઈ રીતના કરું ને કઈ એંગલથી કરું. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.